મારું નામ સુનિલ કુમાર એન પટેલ, મંગલિયાના પીએમશ્રી ગુજરાત પ્રાઇમરી સ્કૂલ, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ. અત્યારે અમે મહાબલેશ્વરની અંદર આવ્યા છીએ અને અહીંયા સાવિત્રી ઘાટ જોવા માટે આવ્યા છીએ. અહીંયા નીચે ત્રણ મંકી પોઈન્ટ પોઈન્ટ છે, એ જોવા માટે આવ્યા છે. આગળ રમેશભાઈ જરા જણાવશે.
રમેશભાઈ, આગળ જણાવો મંકી પોઈન્ટ વિશે, કેવો રહ્યો પ્રશ્ન?
હા, મારું નામ પટેલિયા રમેશભાઈ એસ છે.
હમ
હું મંગલિયાણા પ્રાથમિક શાળા પીએમસી ગુજરાત, તાલુકો શહેરા તે અહીંયા બિલોંગ કરું છું. અત્યારે હાલ અમે મહાબળેશ્વરની અંદર સાવત્રી પોઈન્ટ ઉપર આવ્યા છીએ.
હમ હમ
ત્યાં અત્યારે હાલ અમને કુદરતી સૌંદર્ય અને અન્ય જે પૌરાણિક જે છે એ અમને આજ જોવા મળી રહ્યું છે.
હમ તો આજનું આજે સ્થળે સાવિત્રી પોઈન્ટ વિશે તમને કેવું લાગ્યું મિત્ર?
આજનું અમને સાવિત્રી પોઈન્ટ વિશે એટલું અનહદ કુદરતી જે સૌંદર્ય છે એ બહુ ખૂબ જ સારું લાગે છે.
હમ તો ખરેખર હવા ખાવાનું સ્થળ એમ કહે છે, અત્યારે તમને હવા લાગી રહી છે?
તો અત્યારે અમને એટલી સાનુકૂળ, એટલી મસ્ત ઠંડક હવા લાગી રહી છે કે જે સાપુતારાની જે જગ્યાએ ના મળે એવી હવા આજ અહીંયા અમે મહેસૂસ કરી રહ્યા છીએ.
હમ હમ તો પટેલ સાહેબ, આપ આ સ્થળ વિશે આપ શું કહેવા માંગો છો? હવા બા
ખૂબ જ ઇકો પોઈન્ટ લાગે છે આ.
હમ
કુદરતી સૌંદર્ય જ છે અહીંયા.
હમ
ખરેખર એકવાર તો આવવું જ જોઈએ, એકવાર આવું.
એકવાર આવજો ને. તો મિત્રો, આ મારા મિત્રો છે જીઓજી, જીઓઆઈ. જીઓઆઈ એટલે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પીએમશ્રી શાળાઓ અને જીઓજી એટલે ગવર્મેન્ટ ઓફ ગુજરાત, ગુજરાતની જે શાળાઓ છે એ પૈકીની પંચમહાલ જિલ્લાની પ્રિન્સિપાલ સાહેબો જે પીએમશ્રી શાળાઓમાં છે અને એક આસિસ્ટન્ટ શિક્ષક, એમનો પાંચ દિવસનો મહારાષ્ટ્રનો એક્સપોઝર વિઝિટનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ અંતર્ગત આ બંને મિત્રોએ સરસ સહ્યાદ્રી ગિરિમાળા વિશે અને સાવિત્રી પોઈન્ટ વિશે સમજાવ્યું છે. તો તમારે પણ મિત્રો આ સ્થળ ઉપર, આ લોકેશન ઉપર આવવાનું બાકી હોય તો ફેમિલી પ્લાન બનાવી શકાય, મિત્રોનો પ્લાન બનાવી શકાય અને તમે જરૂર આ જગ્યાએ આવજો, જોરદાર નજારો છે. ઓકે, ચાલો મિત્રો, આપણે આગલા બ્લોગની અંદર મળીએ.